જય માતાજી મિત્રો. જો અમારા વીરસિંહ જેવું કામ કરે જુઓ, પહેલા સવારેથી યાદ કરે. જોડો આગળ કીડીઓનું કીડિયારું પૂરીએ છે. અમારા ગામના ખરાબ આમ ફરીએ કોટા વગાડી વગાડી. જોડો નહીં વાજો મટી જાય તો સરસ. રાજેશપુરી લોધીનો ફોન આવ્યો, હવે હાલ ના ઉપડે. લાલભા જોઈ ગયા? લાલભા આગળ છે. મિત્રો, આ વિડીયો ફૂલ સપોર્ટ કરજો ખાલી અમને. એમાં નહીં, લેબડા ને છે મેલવાનું વીરા. પેલા આગળ વખરો આવે એ લઈ લો. હળો. 45 નહીં પણ 39 ડિગ્રી જેવું છે અત્યારે. એમાં અમારા રામાધણી ગ્રુપ કામ કરે છે કોટા વગાડી વગાડી. બપોરે 41 હતું, અત્યારે લગભગ 39 જેવું બતાવે. પણ કંઈ વાંધો નહીં, થોડીક મહેનત કરી છે તો કરી જોણીએ. ખબર નહીં, અરે વીરસિંહ કે નહીં ખબર, કઈ વાંધો નહીં, મળશે મળશે. અને અમારા લાલભાના બે ટેણિયા બહુ સરસ કામ કરે છે, સવારથી મંડાયેલા જ છે આમાં. એમની દીકરી એમનો બાબો બે કામ કરે એમ, સવારથી આ જ કામ કરે એમ. જોવા ટેણિયાઓની ખાલી એમ. એ લાલભા કઈ બાજુ? લાલભાને બતાવવા પડશે અમારે. હા હા, ચાલે ચાલે, અહીંયા ખાલી થોડું દેખાય એમાં મૂકી દો.
એક મેલ્યું.
હમ.
એક મેલ્યું.
તો મૂક્યું એટલે એને મૂક્યું. હા ને ત્યાં. હા, તો હળો આગળ. લાલભા ક્યાં?
આ લેવું પડશે.
તો ઠેલી લેતા તું. એ લાલભા, થોડુંક માટીમાં નાખવાનું છે. મિત્રો, જો આવા જંગલમાં ફરી ફરીને કામ કરીએ, કીડિયારું ભરીએ. આ વિડીયોમાં ફૂલ સપોર્ટ કરજો અમને. અને ખાસ અમારે લાલભા, એ લાલભા પત્યુભાઈ, લાલભા નામથી ફેમસ છો અમારે મિત્રો. અમારે અમને નહીં, અમને કમેન્ટ સબસ્ક્રાઈબર કરો તો કોઈ વાંધો, પણ લાલભા માટે ખાસ કરજો. લાલભા છેલ્લા એક મહિનાથી આ કોમમાં હતા લાલભા.
હા,
જય માતાજી કહો, સપોર્ટ કરજો.
જય માતાજી.
અને અમારા લાલભા માટે ખાસ એક આધી કમેન્ટ કરજો હારી કે લાલભાઈ કેવું કામ કર્યું. આખું ફેમિલી હવારાથી જોડાયેલું હોય. બે ટેણિયા તમારા જોડે જ છે હાલ. હવે કેટલા પડ્યા છે હજી?
અરે
લાલભા હજી ઠેલો ભરીને ભરી.
એ તો બાકી જ છે.
ઓહો હો, જોડો આગળ.
ચલો
કઈ બાજુ હવે? લાઈ નહીં, બ્લોગ જ ચાલુ છે. જોજો કોટા ના વાગી પા.
બોલવાનું તો ખોટા તો ભલે.
લાલભા કોટા વાગી ચાલશે, પણ અમારે કોમ પૂરું કરવું નહીં. સરસ સરસ ભાઈ, લાલભા અમારે મસ્ત કામ કરે છે. અમારો મહાદેવ
મહાદેવ
લાલભા પર એક કૃપા કરે હારા મારી કે આવું કામ કરતા હોય ને, કરશે કરશે લાલભા. જો લાલભા અમારે શ્રીફળ ઝાડના નીચે કમ્પ્લીટ મૂકે એમ. દોસ્તો પૈસા બધાની જોડે છે, પણ એ કામ કરવું ને એ મહત્વનું છે. સમય કાઢીને. હું તો નિમિત્તમાં આવ્યો છું ખાલી. અમારા લાલભા રોજ આ કામ કરે. પરબ બનાવી છે આખા અમારા ગામના રોડ ઉપર. એમાં લાલભા અમારે દરરોજ સવારે પાણી મૂકવું ભરવા આવે. હાઈવે આ રોડ ઉપર પરબ મેલેલી છે, કુંડા બાંધી બાંધી. એટલે મેન તો લાલભા છે અમારે. અમે તો ખાલી નામના આયા આજે. અને આટલી ડિગ્રીમાં કામ કરવું ને એ તો ભાઈ કોક જ કરે. બાકી ઘણા દોસ્તો એમ કહેતા હોય છે કે અમે આમ કરીએ, પણ ભાઈ અમારા ગામમાં ઘણા બધા છે કરવાવાળા, પણ કરે અમારા લાલભા નહીં. લાલભા કોઈ ગરમી નહીં, કોઈ ઠંડી નહીં, એમને કશું જ નહીં નડતું. <laughs> એક જ વસ્તુ કે અમને મજા આવે છે. એક જ વસ્તુ એમ જ કહે છે કે મજા આવે છે. લાલભાઈ એમ જ કહે કે મને મજા જ આવે ખાલી. એટલે જીવ દયા પ્રેમી છે ભાઈ.
બનાવવાની છે બહુ મોટી.
હા, અને અમારું રામાધણી ગ્રુપ કોઈક દિવસ ભલે અત્યારે અમારે ચેનલ નાની હોય અને કોઈક દિવસ મોટી ચેનલ થાય ને મિત્રો, અમને કહેજો કે અમારા લાલભા હવે મહેનત કરેલું કામ આવી ગયું એમ. સપોર્ટ કરજો.
અને અમારી ગમે એવડી ચેનલ થાય ને તમારે લાલભા ભેગા જ હશે. ભલે અમદાવાદથી હોય શૂટિંગ કરવા આવવું પડે, પણ ચેનલમાં અમારા લોકમાં લાલભા અમે લેશું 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 દોસ્તો, લેશું 100% લેશું, લાલભાને લેશું લેશું લેશું. ભલે અમદાવાદ આવશે, અમે અહીં આવશું, પણ લાલભાને અમે લેવું.
વ્યવસ્થિત જ મૂકવાનું. જો
હા, અને એટલું કમ્પ્લીટ મૂકે ને ભાઈ આ માણસ, જો ખાલી તમે કમ્પ્લીટ એટલે 0 0 મૂકે દો.
એવું નહીં ચટ્ટે નાખી દે. ઝાડમાંથી કીડી.
એટલે એ અમારે એવું હતું કે ચૈતર મહિનામાં આ કામ કરવાનું હતું નહીં લાલભા? પણ અમારે એવું થયું કે અમારા સમયના અભાવે અમે થોડાક કામમાં રોકાઈ ગયા અને બીજું કે અમારા ઘરે લગ્ન હતા અને બીજું બીજ આવી ગયા, અમે બીજ ભરવા ગયા. એમાં મિત્રો અમારે થોડું લેટ પડી ગયા અહીંયા, પણ પ્રોસેસ અમારી ચૈતર મહિનાની જ હતી.
એ એક આપણે બીજ માટે આપણે
બધા એવું કહેતા હોય લાલભા, ખબર કે ચૈતર એમ નહીં, મારી વાત સાંભળો, કે ચૈતર મહિનામાં જ કીડિયારું થાય. પણ અમારું ચૈતર મહિનાનું કામ, અમે પ્રોસેસ ચૈતર મહિનાની હતી.
આજ તો
અમે આગળ વિડીયો, હા આજે અખાત્રીજ છે, બરોબર છે, બહુ સારો દિવસ છે.
અખાત્રીજ છે, અખાત્રીજ છે.
અને બીજું કે આ પ્રોસેસ આપણી ક્યારની હતી? આપણે પેલા ડ્રીલ ઉપર મેં ત્યાં આગળ હોલ કર્યા હતા નારિયેળમાં, એ દિવસ ચૈતર હતો, ચાલુ હતો, બરાબર, ચૈતર ચાલુ હતો.
હા,
પ્રોસેસ તો અમારી છેલ્લા લગભગ લાલબા આપણે, મેં તમને ક્યારે ફોન કર્યો હતો કે આના માટે આપણે પ્રોસેસ ચાલુ કરી કે આપણે કીડિયારું ભરવું છે એની 15 દિવસ પહેલાંની પ્રોસેસ હતી, પણ સમયના સંજોગે <laughs> લાલભાની હાલત જુઓ મિત્રો, એક ખાલી જુઓ ખાલી આ નિસ્વાર્થ હો, નિસ્વાર્થ છે આ માણસ.
15 દિવસ પહેલા. મિત્રો કોટા વાગે છે. આ જો કીડી
કઈ વાંધો નહીં, વળતર મળી જાય લાલભા. મહાદેવને દ્વારકાધીશને મારો રામા ધણી તમને એક દિવસ એવો આવશે ને કે લાલભા લોકો સેલ્ફી લેવા લોધીમાં આવશે. આવશે કે નહીં આવે?
આવે આવે છે.
જુઓ ખાલી માણસ ક્યાં ફરે છે એ જુઓ ખાલી. ભૂંડ નીકળ્યો જો, ભૂંડ, એટલે સુવર નીકળ્યા, દેખાય કે નહીં? હા, આવી ગયા, આવી ગયા. જુઓ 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 ખાલી જંગલમાં ફરે, જુઓ ખાલી, બીજું કઈ નહીં એમને. મિત્રો અમારી પ્રોસેસ બહુ પહેલાંની હતી, પણ સમય સંજોગે અમે થોડા લેટ પડી ગયા, પણ કંઈ વાંધો નહીં, તારે એવો સપોર્ટ કરજો. અમારે એક જ વસ્તુ છે કે અમારી ચેનલના સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે અમારી ડીએનએસ ઓફિશિયલના, પણ એક જ વસ્તુ કે અમારા વોચ ટાઈમ ખૂટે. પણ આ વિડીયો તમે દોસ્તો થોડો એટલો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમને અમારા વોચ ટાઈમ પૂરા કરો ને તો અમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. તો એ સપોર્ટથી તમે આગળ બીજું કામ કરશું. નહીં લાલબા, અમારો વોચ ટાઈમ નહીં થતા, થઈ જશે ને આ વિડીયોમાં ખાલી થઈ જાય ને તો લાલબા. અને આપણે એવું નહીં કે આપણે જે પૈસા આવશે ને ચેનલના, આપણે નહીં વાપરવાના, આપણે નહીં વાપરવાના, એ પૈસાના સેવામાં જ વાપરવાના, બરાબર?
એનાથી સેવા કરવાની.
એટલે આપણે એવું નહીં કે આપણે બંગલા બાંધવાના. આ વસ્તુ પૈસા જે યુટ્યુબના રૂપિયાથી આપણે પૈસા એનાથી આપણે કોઈ ઓનલી સેવામાં જ વાપરવાના. એટલે દોસ્તો જેટલું બને એટલું અમને સપોર્ટ કરજો, વિડીયો શેર કરજો, બરાબર, લાઈક કરજો અને તમારા દોસ્તોને કહેજો, અમારા આજુબાજુમાં જે જોતા હોય વિડીયો અમારો અને અમારા મિત્રો હોય એમને પણ કહેજો કે આ ગ્રુપ આવું કામ કરે છે.
મજા આવે મજા.
અમને મજા આવે, લાલમાં તો બહુ મજા આવે છે એમ.
એક વાર ખાલી કરી જુઓ તમે.
અને જે કરશે ને એને મજા આવે. અમને તો બહુ મજા આવે લાલભાઈને એમ,
હવે ટાઈમ
અતિશય મજા આવે છે. એટલે મિત્રો અમને સપોર્ટ કરો અને અમે ઓનલી ફોર જો ટોકા પાડે લાલભા કોક ને આ ગામમાં કોણ હે. એટલે મિત્રો અમે આ વસ્તુ, અમે અમારો વિડીયો બનાવવાનો હેતુ એક જ છે કે અમે જે વિડીયો બનાવીએ છીએ એનાથી અમારો વિડીયો જોઈને કોઈ પ્રેરણાથી આગળ વધે અને સારું કામ કરી શકે એટલા માટે વિડીયો બનાવી દોસ્તો. અમારે એવું નથી કે અમે કરીને બતાવીએ છીએ, અમારે કોઈ પણ વસ્તુ કરીને બતાવી નથી, પણ અમે વિડીયો બનાવવાનું કારણ અમારું એક જ છે કે અમે આ વિડીયો બનાવ્યો, અમારા ગ્રુપના માણસો જોશે, અમારા ગામના માણસો જોશે, આજુબાજુના ગામના માણસો જોશે અને એમ કહેશે કે આ માણસોએ આટલું કર્યું તો આપણે પણ થોડું કરીએ. વિડીયો જોઈને પ્રેરણાથી કોઈ પણ માણસ આગળ આગળ બીજું કામ કરી શકે એટલા માટે વિડીયો બનાવવાનો હેતુ છે અમારો. તો કંઈ વાંધો નહીં મિત્રો, જેને જે કહેવું કે કંઈ વાંધો નહીં.
ફરો વાર ના.
લો હાલો લાલભા, પેલા બે ક્યાં ગયા? પેલા ટેણિયા ને બધા. જુઓ અમારા મિત્રોને તરસ લાગી ગઈ હતી થોડી,
પાણી
ફૂલ
તો ફૂલ તરસ્યા થયા હતા, 2 કલાકથી પાણી પીધું નહીં.
ભાઈ આયા છે પાણી પાવા. આ ભાઈ, આ કાકાનો
અને આ ભાઈ અમારે પાણી લીધા વગર આયા કરે છે.
મોટું હુકાઈ ગયું.
મોટું ઉકાઈ ગયું, મારે ઉકાઈ ગયું છે. તો આ ભાઈ અમારે કેનાલ ઉપર નાખતા નાખતા અહીંયા કીડિયારું પૂરતા પૂરતા આવ્યા હતા. ભાઈએ અમને પાણી પાયું.
પાણી
ચમ છો ભાઈ, મજામાં? ચલો ભાઈ હવે સિંહ પાણી લાવો, બધા પાણી પી લો.
લ્યો. એ આને હું કેમ પડે? આના પાવ ભાઈ, આ
તરસ લાગે પણ કોઈ એમ નથી કહેતું કે અમારે પાણી પીવું છે, બરાબર? એમને એવું છે કે ના અમારું કામ પત્યા પછી જ પાણી પીવું હતું, પણ ના ના તરસ લાગે, ઉનાળો છે, 39 ડિગ્રી અત્યારે બતાવતો તો પણ કામ કર્યું છે તો પાણી તો ટાઈમે પીવું પડે. કોઈની તબિયત બબિયત ધ્યાન રાખવું પડે ને થોડું.
વાંધો નહીં, પાણી પાણી પી લઈએ પછી શાંતિથી પાછા કન્ટિન્યુ રહીએ.
જય માતાજી મિત્રો. તો અમારો કીડિયારુનો પ્રોગ્રામ અહીંયા પૂરો થાય છે. તો અમારા મિત્રો બધા રામાધણી ગ્રુપ ભેગું જ છે અત્યારે. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ટેણીયાઓ બહુ મહેનત કરી છે, અમારા લાલભાઈ બહુ મહેનત કરી છે, વીરસિંહે કરી છે, મેં પણ કરી છે. મારો કિંમતી સમય બગાડીને હું અહીંયા આવ્યો છું અમદાવાદથી. અને મિત્રો, અમારો ભાઈ વિકે. અને શું કહેશો લાલભાઈ તમે?
જય માતાજી.
અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, ફૂલ સપોર્ટ કરો.
જય માતાજી. શેર કરજો ખાસ અને ફૂલ શેર કરજો અને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે શેર કરશો, લાઇક કરશો અને આગળ ચેનલ અમારી આગળ છે તો અમે આવું ને આવું બીજું કામ કરતા રહેશું.
તમને મજા આવશે. કરતા રહીશું આગળ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.